તાપી જિલ્લાના ઉકાઈના લોકો માટે આનંદના પળો સર્જાઈ રહ્યા છે. લાંબા સમયથી ચાલી રહેલી માંગણીઓ અને જનહિતના પ્રયાસોને ધ્યાને લઈ રાજ્ય સરકારે ઉકાઈને તાલુકા તરીકે જાહેર કર્યો છે. ઉકાઈ વિસ્તાર તાપી જિલ્લાના મહત્વના ભાગોમાંથી એક છે, જ્યાં Ukai dam, hydro power project તેમજ આદિવાસી વિસ્તારનો વિકાસ સતત ચર્ચામાં રહ્યો છે. તાલુકાની જાહેરાત થતાં હવે અહીંની જનતાને મામલતદાર કચેરી, આરોગ્ય, શિક્ષણ સહિતની જરૂરી સરકારી સેવાઓ સ્થાનિક સ્તરે વધુ સરળતાથી ઉપલબ્ધ થશે. લાંબા સમયથી અહીંના નાગરિકો તાલુકાની માંગ કરી રહ્યા હતા. હવે તાલુકાની જાહેરાત થતાં જ લોકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે. વિકાસના નવા દ્વાર ખુલે તેવી આશા વ્યક્ત થઈ રહી છે. સરકારના નિર્ણયથી તાપી જિલ્લાના વિકાસ યાત્રામાં એક નવું પાનું ઉમેરાયું છે. ઉકાઈ તાલુકાની રચના સ્થાનિક લોકો માટે સુવિધા, પારદર્શિતા અને વિકાસની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે.
આપનો પરિચય?
મારું નામ રૂપલ અમિતભાઈ ટેલર. હું ઉકાઈમાં રહું છું. મારા લગ્નને આજે પચીસ વર્ષ થઈ ગયા અને અહીંયા પહેલાં તો હું સૌપ્રથમ કુંવરજીભાઈ હળપતિનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ અહીંયા આવ્યા અને ગામનો વિકાસ તાલુકો બન્યો એનાથી થયો અને એમ ઉકાઈ ગામ માટે ઘણું બધું કરી ચૂક્યા છે અને હજુ પણ ચાલુ જ છે. સરકારશ્રીને પણ અમારી ઘણી ઘણી વિનંતી છે કે ઉકાઈ ગામ પહેલાં પ્રોજેક્ટ એરિયામાં ગણાતું હતું, પરંતુ હવે પ્રોજેક્ટ એરિયા નહીં નહીં બની નહીં રહીને હવે અહીંયા નવી સ્કૂલો આવશે, ઓફિસો આવશે અને જે છોકરાઓ અહીંથી ભણવા માટે દૂર જવું પડે તે લોકોને પણ અહીંયા સારી કોલેજો, સ્કૂલો, નવી સારી હોસ્પિટલો. અમારે અહીંયા કોઈ સગવડ નથી. કોઈ બીમાર પડે તો અમારે સોનગઢ સુધી લઈ જવું પડે. અહીંયા કોઈ કોઈની ડિલિવરી હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો સોનગઢ સિવાય કંઈ અમને અમારો કોઈ આરો નહોતો. પણ હવે એવી આશા આશા છે કે અહીંયા બધી સુવિધાઓ આવે. અહીંયા ડ્રેનેજ લાઈન નથી, અહીંયા કોઈ પાણીની વ્યવસ્થા પણ નથી. દર વર્ષે પાણી માટે અમારે બહેનોએ વલખા મારવા પડે અને એના માટે બહુ જ અમે સરકારશ્રીને કહીએ છીએ કે તમારો ખૂબ ખૂબ આભાર. અને જે જે સુવિધાઓ હવે નથી, તાલુકો બન્યા બની ગયો ત્યાર પછી હવે એવું નહીં બને કે ખાલી સરકારી ઓફિસ આવીને અહીં બની રહે અને બીજું કંઈ જ ન થાય. આ ઉલટી એનાથી આગળ વધીને વિકાસ થાય એ જ આશા રાખું છું.
જી, આપનો પરિચય?
મારું નામ અમિત કુમાર મંગલદાસ ટેલર.
શેનો વ્યવસાય કરો છો, ક્યાં કરો છો?
મારે કોમ્પ્યુટર ગ્રાફિક્સનું કામ કરતો.
આજે જયારે ઉકાઈને નવો તાલુકો બનાવવામાં આવ્યો, સોનગઢમાંથી અલગ તાલુકો છૂટો પાડવામાં આવ્યો, ત્યારે શું કહેશો?
આજે ઉકાઈને જે નવો તાલુકો બનાવવામાં આવ્યો, સોનગઢ તાલુકામાંથી વિભાજન કરીને ઉકાઈ તાલુકો જાહેર કરવામાં આવ્યો, તો ઉકાઈની જનતામાં ખૂબ જ ખુશીનું વાતાવરણ છે. લોકો ખૂબ ખુશ થઈ ગયા છે. ઘણા વખતથી ઉકાઈમાં વિકાસના નામે કંઈક થતું નહીં હતું. અહીંયા ઘણી બધી સમસ્યા હતી, ડ્રેનેજની સમસ્યા, અને તો હવે એ બધા પ્રશ્નો દૂર થશે ઉકાઈ તાલુકો બનવાથી. હવે તથા ઘણી બધા લોકો અહીંયા ઉકાઈ છોડીને બહાર ગામ સ્થળાંતર કરી ગયા છે, તો હવે જે લોકો રહ્યા છે એ લોકો પણ રહેશે અને બીજા હજુ નવી વસ્તી આવે અને ઉકાઈમાં રોજગારી વધે એવી અમે ગામવાળાની બધાની અપેક્ષા છે.
આપનો પરિચય?
મારું નામ પ્રકાશ ચૌહાણ. અમારે અહીંયા ઉકાઈમાં છેલ્લે ડેમ બાંધવા માટે અમે મહારાષ્ટ્રથી અને આજુબાજુના ઘણા બધા રાજ્યોથી અહીં ડેમ બાંધવા માટે અમે આવ્યા હતા અને ડેમ બાંધ્યા પછી રોજગારી માટે અમે અહીંયા જ રોકાઈ ગયા. અમારી ત્રીજી થી ચોથી પેઢી અહીંયા વસી ગઈ છે અને અમે અહીંયા પ્રોજેક્ટ વિસ્તારમાં હતા. અમને વોટિંગનો પણ અધિકાર નહીં હતો અને અહીંયા પ્રોજેક્ટના વિસ્તારમાં અમને રહેવાની અને પાણીની, લાઇટની વ્યવસ્થા પણ સારી નહીં હતી. પછી કુંવરજી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે અમારે પાસે સામેથી આવ્યા અને આ તાલુકો ઘોષિત કરીને અમને ખૂબ જ આનંદ છે. અને તાલુકો ઘોષિત થયા પછી જે તાલુકામાં પંચાયત ઓફિસો આવશે, મામલતદાર ઓફિસ આવશે, સારી સ્કૂલો બનશે, સારા દવાખાના બનશે, તો આજુબાજુના ગામડાને પણ અને અમને પણ રોજગારીથી લઈને ઘણી ખરી આવી વ્યવસ્થા બધી ઊભી થશે. અને અમે કુંવરજી સાહેબનો અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબનો પણ ઘણી દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અમે આજે બધા ખુશ છે ગામજનો. ખૂબ ખૂબ આભાર.
જી, આપનું નામ?
મારું નામ રોહિણીબેન પવાર. અમને છે ને અહીંયા બધી વ્યવસ્થાની કોઈ એ નથી, ગટર લાઈન નથી, પાણી નથી. સાહેબ ને કહેવા જાય તો કે ખાલી કરો અહીંયાથી, એટલે અમને કઈ વ્યવસ્થા મળતી નથી. અમારા છોકરાઓને કઈ સુધાર થયું નથી, નોકરી ધંધા વગર રખડેલા છે અહીંયા. અમે જેવી તેવી જિંદગી કાઢતા છે. અમને કુંવરજીભાઈ નો ખૂબ ખૂબ આભાર. અમને આ ખુશી મળી. દિવાળી કરતા દિવાળી પહેલી થઈ ગઈ છે અમારી. ઉકાઈમાં રહી રહીને એટલા તે રસી ગયેલા હતા અમે, અડધા લોકો તો અહીંયા જતા રહેલા છે. હવે અમે જેવું તેવું ચલાવતા છે ઘર, દુકાન ધંધો બંધ છે, બધું નોકરી નથી છોકરાઓની. એટલે હવે જે થાય તે સારું જ થાય. તાલુકો બનાવવાથી સુધાર થાય, અમને રોજગાર મળે, ગામડાના લોકો અહીંયા આવે લેવા કઈ બી, અમને કઈ બી સરકારી કામ હોય તો થઈ જાય, એ અમને આનંદ થયો એટલું.
જી, આપનો પરિચય?
જી, મારું નામ સાગર મહાજન. લગભગ ત્રીજી પેઢી છે મારી અહીંયા રહું છું. મારા લગભગ દાદા દાદીના સમયથી અમે અહીંયા રહીએ છીએ, ડેમનું કામ ચાલુ થયું ત્યારથી. હવે આટલા વર્ષો પછી સોનગઢ તાલુકામાંથી વિકાસ વિકાસ ઉકાઈ તાલુકાનું વિભાજન થયું છે એ સમાચાર લગભગ પંદર દિવસથી મીડિયામાં ફરતા હતા. લગભગ પંદર દિવસથી જ આખું ગામ અમારું બહુ ખુશ છે અને આજે કન્ફર્મ થયું છે તાલુકો બનવાનું. તો આજે લગભગ દિવાળીના એક મહિના પહેલા જ અમારા ગામમાં દિવાળી થઈ ગઈ છે. હવે રોજગારની તકો ઊભી થશે, બરાબર, સ્વરોજગારની તકો ઊભી થશે, નવી સ્કૂલ બનશે, વિનિમય કોલેજ બનશે એવા સમાચાર આવી રહ્યા છે. અને રહ્યું બીજું કે પાયાની સુવિધાઓ જેમ કે ડ્રેનેજ, વોટર એવું બધું કંઈ જ નહીં હતું. અમારી પાસે મત નાખવાનો અ, અધિકાર પણ નહોતો. હવે આ બધું ચેન્જ થશે અને એ વસ્તુથી અમે બહુ ખુશ છે. અને ગામ છોડીને લગભગ પચાસ ટકાથી વધારે પબ્લિક જતી રહી છે. હવે જે પચાસ ટકા પબ્લિક રહી છે એ એની સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે ઊભું કરશું અને અમને કોઈ નવી તકો મળે એવો અમને.
સરકારનો આભાર વ્યક્ત કરતા શું કહેશો? ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી, અહીં તમારા સ્થાનિક જે આદિજાતિ મંત્રી છે કુંવરજીભાઈ હળપતિ, એ બધાનો આભાર વ્યક્ત કરતા શું કહેશો?
અ, ઉકાઈની જનતા વતી હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. કુંવરજીભાઈ હળપતિ, અ, અમારા ભાજપના મુખ્યમંત્રી, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમણે બહુ મોટો નિર્ણય લીધો છે અને બસ આટલું જ કહેવા માંગુ છું.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.